ઉપલેટા વોર્ડ નંબર 8માં લોકોના જીવના જોખમ સમા બુગદા તાત્કાલિક રિપેર કરવા સ્થાનિક લોકોએ કરી માંગ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ તો નગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ સફાઈ અભિયાન ચલાવાઈ રહ્યા છે, તો બીજી તરફ અમુક વિસ્તારોમાં સફાઈ અને રસ્તાઓને લઈ લોકો પરેશાની ભોગવી રહ્યા હોય તેવું દેખાય છે. જેને લઈ હાલમાં જ આમ આદમી પાર્ટી ઉપલેટા દ્વારા સફાઈ અને રોડ રસ્તાઓને લઈ નગરપાલિકા ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને અનેક વિસ્તારોમાં ખૂબ જ જૂનવાણી અને જીવના જોખમ સમા બુગદાઓ પર રિપેર કરવા પણ અનેક લોકોએ રજૂઆતો કરી હતી. ત્યારે ફરી એકવાર ઉપલેટા વોર્ડ નંબર 8 પાસે આવેલ અલવીરા પાર્ક પાસે લોકોના જીવના જોખમ સમા બુગદા રિપેર કરવા લોકોએ નગરપાલિકાને રજૂઆતો કરી છે.
મારું નામ બુખારી અકરમ સોગતભાઈ. અમે અલીરા પાર્કમાં રહીએ, ફારૂક મસ્જિદ ગાધા રોડ બાજુ. આ આપણે ઘણા ટાઈમથી બુગદો જૂનો છે, જેમ તેમ થઈને અત્યારે જાનની જોખમ લીધે પડી જાય એવું છે, પડી ગયું છે અડધું. અને નગરપાલિકાને એટલી અપીલ કરવામાં આવે છે કે અમને આ જેમ બને એમ વહેલી તકે આનો કંઈક રસ્તો કરી આપે.